વાંધો નહીં.
વાંધો નથી, આઈ નાની ઘેરા પકડી દો.
ઉભા ઉભા ઓ.
ઉભી રહ્યો. આ પકડ રાખો, બીજો ટાંટો.
ન થાય પણ એ
ભલે હવે મુકતા નહીં, તમને ઓછું નહીં થઈ શકે.
એટલે જ ખબર પડે.
તો નમસ્કાર મિત્રો, the Gujju news YouTube ચેનલની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. જ્યાં મિત્રો, અત્યારે આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તમે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો વિડીયો તમે કદાચ જોયો છે, ના જોયો તો હું તમને આગળ વિડીયો બતાવી દઉં. શરૂઆતની અંદર જોરો નાનકડો વિડીયો તમને ખબર ના હોય તો હું જણાવી દઉં કે ભૂંડ કરડવાથી તે ભાઈને હડકવા ઉપડ્યો હતો. હડકવા એ તો તમને ખબર જ હશે. ઘણી બધી જગ્યાએ તમે સાંભળ્યું છે કે કૂતરું કરડવાથી હડકા ઉપડ્યો, પરંતુ આ ભાઈને તો ભૂંડ કરડવાથી હડકા ઉપડ્યો હતો અને છેલ્લે આ ભાઈનું મોત થયું હતું. અને ખરેખર મિત્રો, આ જે વિડીયો છે તે દિલ દહેલાવી દે તેવો વિડીયો છે. આ વિડીયો જોઈને ખરેખર ભલભલા માણસના પણ રૂવાડા ઊભા થઈ જાય, કારણ કે મિત્રો, વિડીયોમાં દેખાતો આ ભાઈ કેટલા હદ સુધી ત્રાસી ગયો છે અને તેની અંદર હડકાવ ઉપડવાના કારણે તે અલગ અલગ પ્રકારના વિચિત્ર દ્રશ્યો કરી રહ્યો છે. ઘરની અંદર પડેલા સામાનને તોડી નાખી રહ્યો છે કે અથવા તો ઘરની અંદર રહેલા તમામ વાસણોને ફેંકી દે છે. વારંવાર તે પોતાને ઈજાગ્રસ્ત કરી રહ્યો છે અને ઉપરા ઉપર પડી રહ્યો છે, માથા પછાડી રહ્યો છે. તે એવા અલગ અલગ પ્રકારના પાગલપંથી કરી રહ્યો છે. મિત્રો, આ ભાઈને ભૂંડ કરડવાથી એટલા હદ સુધી હડકાવ ઉપડ્યો છે કે જેની હદનો પણ પાર ન હોય. આગળ હું તમને વિડીયો બતાવું તે પહેલા મારી એક નાનકડી વિનંતી છે. આપણી યુટ્યુબ ચેનલ ઉપર આવા નવા અવનવા વિડીયો વાયરલ આવતા હોય છે, તે આપણે યુટ્યુબ ચેનલ અંદર લખતા હોય છે અને વિડીયો તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા હોય છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મારા ભાઈ. અને સબસ્ક્રાઇબ કર્યા બાદ બાજુમાં આપેલા બેલ નોટિફિકેશનને પણ ઓલ પર સેટ કરી દેજો, કારણ કે આવા વાયરલ વિડીયો સૌથી પહેલા ન્યૂઝ તમારા સુધી આપણે પહોંચાડીશું. અને કોમેન્ટ પણ કરી દેજો કે આ વિડીયો વિશે તમારું શું કહેવું છે. જો આ વિડીયો અને તમારો મંતવ્ય કોમેન્ટની અંદર આપજો અને તમારા મિત્ર સુધી આ વિડીયો વધુમાં વધુ શેર કરજો.
પાંડે પાંડે, હવે તારું ધ્યાન
હાથમાં ન રહે, ચાર પાંચ જણા આવો તારે થાય.
બે જણા હાથમાં નો રે હોય.
બે જણા હાથમાં ન રહે, બધા આવે તારે થાય.
એના ખાટલો કઈ ગાળિયાલો મફત. નાનું નાનું લાવે.
એ તો કહું છું, આગળ બાટલો.
ગાળિયો નાખી દો ને એને પેલા ગાળિયો નાખીને બાંધી દે કે ટાંગો બાંગો ગમે તે. ભલે.
ખાટલો.